છે, જેમાં અલગ અલગ રીતે સ્વચ્છતાની જાગૃતિ મુસાફરોને આપવામાં આવી રહી છે. ત્યારે Himatnagar ની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ એસટી ડેપોમાં સ્વચ્છતા જાગૃતિના પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓ એસટી ડેપોમાં પ્લેટફોર્મ પર ઉભેલી બસમાં વિદ્યાર્થીઓએ મુસાફરોને કચરો એસટીમાં મૂકેલ ડસ્ટબિનમાં નાખવા માટે પણ જણાવ્યું હતું. બીજી તરફ એસટી ડેપો અને એસટી બસમાં મુસાફરોને સ્વચ્છતા જાગૃતિ સાથે ડેપોમાં પણ તંત્ર દ્વારા એસટી બહાર અને અંદર ચારે તરફથી સફાઈ કરીને વોશ કરવામાં આવે છે, જે સવારથી રાત્રિ દરમિયાન ડેપોના કર્મચારીઓ આ જ કામગીરી કરતા હોય છે અને સાથે પ્લેટફોર્મના શૌચાલયમાં પણ રૂમ ફ્રેશનર મૂકવામાં આવ્યા છે. તો આ સાથે એસટી ડેપોમાં બેનરો સાથે સ્વચ્છતાની જાગૃતિ સાથે બસમાં પણ મુસાફરોને જાગૃતિ કેળવણી કરી આપી હતી.
શુભ યાત્રા સ્વચ્છ યાત્રા જે કેમ્પેન ચાલુ થયું છે તેના સંદર્ભે આજરોજ Himatnagar બસ સ્ટેશન ખાતે Himatnagar ની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે સ્વચ્છતા દોડનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં તમામ વિદ્યાર્થીઓ દ્વારા બસમાં જઈ અને મુસાફરોને પણ સંદેશો પાઠવવામાં આવેલ હતો કે કચરો ગમે ત્યાં ના ફેંકી ડસ્ટબિનમાં જ નાખવો. તેમજ બસ સ્ટેશનમાં રહેલા મુસાફરોને પણ અવગત કરેલા છે કે કચરો ગમે ત્યાં નાખો અને આ જે સ્વચ્છતા દોડ છે આ બસ સ્ટેશનથી ચાલુ કરી અને બહારના રોડ રસ્તા ઉપર થઈ અને બસ સ્ટેશનમાં આવેલ હતા. ત્યારબાદ આજે જે સ્વચ્છતા અભિયાન જે ચાલી રહ્યું છે, જે બસ સ્ટેશન જ નહીં પરંતુ બસો પણ એ જ રીતે સાફ થાય છે કે જે બસો સાફ કરવા માટે અમે સવારથી સાંજ સુધી જે માણસો રાખી જે બસની સફાઈ કરાવીએ છીએ તેમાં ચારે ખૂણા, સીટ, પેસેન્જર જે બેસે છે તે સાઈડ પેનલો સાથે અને અંદર અને બહારથી પણ એ જ રીતે સફાઈ કરી બસ આપણે શિડ્યુલમાં મૂકીએ છીએ. એટલે બસ સ્ટેશન સાથે સાથે બસની પણ એટલી જ સ્વચ્છતાનું અમે અત્યારે હાલ કેમ્પેનિંગ કરી રહેલા છીએ.
સિદ્ધપુરની એચએમ આંગડિયા પેઢીના માલિકની